નંબર ઉપર કોલ કરવો, જેથી અમારી સાથે લાઈવમાં જોડાઈ શકો છો અને વાત કરી શકો છો. તો આ સાથે મહત્વના સમાચારની વાત કરીએ તો લાલ બહાદુર શાસ્ત્રીના પૌત્રએ છોડ્યો કોંગ્રેસનો પંજો, આજે જ કેસરિયા કરે તેવી શક્યતા જોવા મળી રહી છે. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસના એક બાદ એક દિગ્ગજ નેતાઓના રાજીનામાની વચ્ચે હવે આજે વધુ એક નેતાએ રાજીનામાનું એલાન કર્યું છે. લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસને મોટો ફટકો પડ્યો છે. એક બાદ એક દિગ્ગજ નેતાઓના રાજીનામાની વચ્ચે હવે આજે વધુ એક નેતાએ રાજીનામાનું એલાન કર્યું છે. વિગતો મુજબ પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીના પૌત્ર વિભાકર શાસ્ત્રીએ કોંગ્રેસને અલવિદા કહી દીધું છે અને વિગતો મુજબ તેઓ આજે જ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ શકે છે. પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીના પૌત્ર વિભાકર શાસ્ત્રીએ કોંગ્રેસને બાય બાય કહી દીધું છે. તાજેતરમાં જ કોંગ્રેસ વર્કિંગ કમિટીમાં સ્થાન ન મળતા તેઓ નારાજ હોવાનું કહેવાય છે અને વિભાકર શાસ્ત્રી પાર્ટીમાં મહત્વના હોદ્દા ઉપર રહી ચૂક્યા છે. તેઓ પ્રિયંકા વાડ્રાના સલાહકાર હતા અને પૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીના પૌત્ર વિભાકર શાસ્ત્રીએ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ટ્વીટ કરીને રાજીનામાની જાહેરાત કરી હતી. વિભાકરે પોતાના ટ્વીટમાં કહ્યું કે તેમણે પાર્ટીના પ્રાથમિક સભ્યપદમાંથી રાજીનામું આપી દીધું છે. તેઓ બુધવારે બપોરે જ ભાજપમાં જોડાય તેવી શક્યતાઓ છે.
આગળ વાત કરું તો દિગ્ગજ નેતાએ કહ્યું, પીએમ મોદી નહીં, શાહરૂખ ખાનના લીધે કતારે પૂર્વ સૈનિકોને છોડ્યા છે. કિંગ ખાને આપી સ્પષ્ટતા. કતારમાંથી 8 પૂર્વ નેવી સૈનિકોને પરત ફર્યા એ વાત પર ટિપ્પણી કરતા ભાજપના વરિષ્ઠ નેતાએ કહ્યું છે કે પીએમ મોદીએ 9 સૈનિકોને છોડાવવા માટે શાહરૂખ ખાનની મદદ લીધી છે. બોલિવૂડના બાદશાહ શાહરૂખ ખાન કોઈને કોઈ કારણોસર ચર્ચામાં બની રહે છે, ત્યારે ગયા વર્ષે એમની તેની બ્લોકબસ્ટર ફિલ્મને કારણે ચર્ચાનો વિષય બન્યો હતો અને હવે કતારમાં ધરપકડ કરેલા 8 પૂર્વ નેવી સૈનિકો પરત ફર્યા એ મોટા સમાચાર છે, કારણ કે આવો દાવો કરવામાં આવી રહ્યો છે કે નૌકાદળના તે પૂર્વ અધિકારીઓને છોડવા પાછળ શાહરૂખ ખાનનો હાથ છે અને 8 પૂર્વ નેવી સૈનિકોને છોડાવવામાં શાહરૂખ ખાનની મદદ લીધી છે. આ કતારમાંથી મુક્ત થયા બાદ 8માંથી 7 ભૂતપૂર્વ મરીન 12 ફેબ્રુઆરીની રાત્રે ભારતમાં પહોંચ્યા હતા અને એ વિશે વિદેશ મંત્રાલયે આ જાણકારી આપી હતી. આવામાં ભાજપના વરિષ્ઠ નેતા સુબ્રમણ્ય સ્વામીએ એક ટિપ્પણી કરી છે કે જેમાં એમણે દાવો કર્યો હતો કે પીએમ મોદીએ કતારના 8 પૂર્વ મરીનને છોડવા માટે શાહરૂખ ખાનની મદદ લીધી છે. એ બાદથી સતત લોકો પૂછી રહ્યા છે કે વડાપ્રધાન એક અભિનેતાની મદદ કેમ લેવી પડી? જો કે હવે આવી સમગ્ર મામલે શાહરૂખ ખાનની પ્રતિક્રિયા આવી છે અને તેમણે સત્તાવાર નિવેદન જારી કરીને કહ્યું છે કે તેમને આ બાબત સાથે કોઈ લેવા દેવા જ નથી.
જી, આ સાથે મોદીએ શાહરૂખ ખાન પાસેથી મદદ માંગી હતી તેવી અટકળો સામે આવી હતી. તેનામાં 13 ફેબ્રુઆરીની સવારે પીએમ નરેન્દ્ર મોદીએ એક ટ્વીટ કર્યું હતું, જેમાં તેણે લખ્યું કે આગામી 2 દિવસ સુધી યુએઈ અને કતારના પ્રવાસે જશે. અહીં તે ઘણા કાર્યક્રમોમાં ભાગ લેશે, જેથી તે દેશો સાથે ભારતના સંબંધો સુધરે. અને પીએમ મોદીએ એમ પણ લખ્યું કે વડાપ્રધાન પદ સંભાળ્યા બાદ તેમની 7મી યુએઈ મુલાકાત હશે. અને આ ટ્વીટના કોમેન્ટ બોક્સમાં બીજેપી નેતા સુબ્રમણ્ય સ્વામીએ કહ્યું કે મોદીએ બોલિવૂડના સ્ટાર શાહરૂખ ખાનને પણ તેમની સાથે કતાર લઈ જવા જોઈએ.
વિદેશ મંત્રાલયના એનએસએ કતારના શેખને મનાવવામાં નિષ્ફળ જતા મોદીએ શાહરૂખ ખાન પાસેથી મદદ માંગી હતી. શાહરૂખ ખાને તાજેતરમાં જ કતાર ગયા હતા. ત્યાં કને શાહરૂખ ખાનનું નામ આ કેસ સાથે જોડાયું હતું, કારણ કે તે તાજેતરમાં જ કતાર ગયા હતા. તેઓએ ત્યાં કતારના વડાપ્રધાન મોહમ્મદ બિન અબ્દુલ રહેમાન બિન જુસિમ અલ થાનીને મળ્યા હતા અને જેની તસવીરો ઇન્ટરનેટ પર વાયરલ થઈ હતી. તે પછી સુબ્રમણ્યમ સ્વામીએ ટ્વીટ આપ્યું હતું, જેમાં શાહરૂખ ખાનનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. સ્વામીના આ ટ્વીટ બાદ આ સમાચાર વાયરલ થયા હતા. એવામાં હવે શાહરૂખ ખાન તરફથી એક નિવેદન સામે આવ્યું હતું, જેમાં લખ્યું કે કતારમાંથી ભારતીય નૌકાદળના અધિકારીઓને મુક્ત કરાવવામાં શાહરૂખ ખાનની કથિત ભૂમિકાને લઈને કેટલાક અહેવાલો ચર્ચામાં છે. આવામાં શાહરૂખ ખાનની સંડોવણી અંગે જે દાવા કરવામાં આવી રહ્યા છે તે પાયા વિહોણા છે. નૌસૈનિકોને જે રિલીઝ કરવામાં આવ્યા છે, સારી રીતે પાર પાડવાનો સંપૂર્ણ શ્રેય માત્ર ભારત સરકારના અધિકારીઓને જાય છે. શાહરૂખ ખાન આ બાબત સાથે કોઈ રીતે જોડાયેલા નથી અને અન્ય ભારતીયોની જેમ શાહરૂખ ખાન પણ ખુશ છે કે નેવી ઓફિસર્સ તેમના ઘરે સુરક્ષિત પાછા ફર્યા છે. જી, આ સાથે આગળ વાત કરીએ એક સમસ્યાની, તો આમોદ નગરપાલિકા પ્રમુખ અને ઉપપ્રમુખના વોર્ડ નંબર 4માં ઉભરાતી ગટરોથી અને ગંદકીથી સ્થાનિક રહીશો હેરાન પરેશાન છે. આમોદ નગરપાલિકાના પ્રમુખ ઉપપ્રમુખના વોર્ડમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળ્યું છે. સ્થાનિક રહીશોએ પાલિકાને અનેક વખત રજૂઆતો કરી છે, છતાં પરિણામ મળતું નથી. જ્યારે આમોદ નગરપાલિકા ચીફ ઓફિસર આજ દિન સુધી પોતાની ખુરશી છોડી ગામ લોકોની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે આજ દિન સુધી બહાર નીકળ્યા નથી અને સ્થાનિક લોકોમાં નાના નાના બાળકોમાં મચ્છરોના લીધે ઝેરી મલેરિયા અને બીજી અનેક બીમારીઓનો ભય સર્જાય છે તેવા આક્ષેપો પણ સ્થાનિકો દ્વારા કરવામાં આવ્યા હતા. આમોદનગરમાં ઠેર ઠેર ભૂગર્ભ ગટરો ઉભરાવાના બનાવો બની રહ્યા છે, પરંતુ પાલિકા શાસકોના જે વહીવટ છે તેને કારણે લોકોની સમસ્યાનો નિકાલ આવતો નથી, જેથી નગરજનોમાં પાલિકા શાસકો સામે રોષ જોવા મળી રહ્યો છે. આમોદનગરમાં આવેલી પશુ દવાખાનામાં નવી નગરીમાં છેલ્લા 12 દિવસથી ભૂગર્ભ ગટરો ઉભરાવાના બનાવો બની રહ્યા છે, જેથી સ્થાનિક રહીશોની હાલત દયનીય બનવા પામી છે અને ગટર દુર્ગંધ મારતા પાણી જાહેર માર્ગો ઉપર ફરી વળ્યા છે. તેમજ મકાનોમાં પણ ગટરના ઉભરાતા પાણી અને બેક મારતા લોકો ગંદકીથી પરેશાન બન્યા છે. જ્યારે કેટલીક જગ્યાએ તો સ્થાનિકોએ પોતાના ખર્ચે ઉભરાતી ગટરો ઉપર સિમેન્ટ લગાડીને બૂચ મારી હોવાનું પણ સામે આવ્યું છે. જે બાબતે સ્થાનિક રહીશોએ પાલિકાના અધિકારી તેમજ પદાધિકારીને વારંવાર મૌખિક તેમજ લેખિત રજૂઆતો કરી છે, છતાં કોઈ સંતોષકારક કામગીરી કરવામાં આવતી નથી. આમોદ નગરપાલિકાના નગરમાં પદાધિકારીઓ અને અધિકારીઓ વારંવાર ઉભરાતી ગટરો જોવા મળતી આવે છે, પરંતુ કોઈ નક્કર કામગીરી કરવામાં આવતી નથી, જેને લઈને સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. જ્યારે એક જ મહિનામાં કેટલાક લોકોએ નગરપાલિકામાં રોષ વ્યક્ત કર્યો હતો અને આમોદ નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખના વોર્ડ નંબર 4માં જ ઉભરાતી ગટરો અને ગંદકીથી સ્થાનિક રહીશોને હાલાકી ભોગવવાનો વારો આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ નગરપાલિકાના પ્રમુખનો વોર્ડ વિસ્તાર હોય અને નગરપાલિકાની ચૂંટણી વેરા વિસ્તારના લોકોએ ખોબે ને ખોબે મત ભરીને આપ્યા હોય, તેમ છતાં પણ લોકોની સમસ્યાને વાચા આપવામાં આવતી નથી અને આમોદ નગરપાલિકાના પ્રમુખના હાથ કેમ ધ્રુજે છે જેવા સવાલો ઊભા થાય છે. અને આ મુદ્દે વિસ્તારના કેટલાક ચૂંટણી વેરા કંઈક નવા જૂની કરી રહ્યા છે તેની એંધાણ ચર્ચાઈ રહી છે. તો આ સાથે આપણી સાથે જોડાયા છે આપણા ત્યાંના પ્રતિનિધિ અસદ સૈયદ. જી અસદભાઈ, હેલો.
જી, વાત કરીએ તો ભરૂચમાં એક દિવ્યાંગ દંપતીની અનોખી પ્રેમ કહાની જોવા મળી હતી. એક વિકલાંગ હોવા છતાં પણ એણે એક વિકલાંગ મહિલા સાથે પ્રેમ સંબંધ બાંધીને લગ્ન કર્યા હતા. વિકલાંગની વાત કરીએ તો ભરૂચમાં જે વિકલાંગ છે એક સરકારી જોબ ધરાવે છે, જેને આજે ઘરે એક અનોખી ઉજવણી કરવામાં આવી હતી.
જી, આ સાથે તો આ તો સારી એવી ઉજવણી કરવામાં આવી હતી. આ સાથે એક સમસ્યાની વાત કરવાની છે તો જે નગરપાલિકા અને ઉપપ્રમુખના વોર્ડમાં ગટરોથી જે સમસ્યા સર્જાઈ છે, ગંદકી જોવા મળી છે, તેને લઈને સમગ્ર સમસ્યા શું છે?
વાત કરીએ તો ભરૂચના દિવ્યાંગ મનુભાઈ પ્રજાપતિ અને તેમની જીવનસાથી પ્રગતિ લગ્ન 10 વર્ષથી બંધાયેલા છે અને આ બંનેના પ્રેમ લગ્ન પરંતુ લગ્ન પછીનો પ્રેમ અનોખો જોવા મળ્યો હતો. જેને લઈને આજે
જી જી જી, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ.
જી, આગળ વાત કરું તો સ્વામિનારાયણ મંદિર માટે એક સેકન્ડમાં જ તૈયાર થઈ ગયા હતા યુએઈ રાષ્ટ્રપતિ. પીએમ મોદીએ અહીં કહ્યું છે કે તેઓ 2015માં પહેલીવાર યુએઈ ગયા હતા ત્યારે અને પ્રિન્સ નાહયાનને અબુધાબીમાં મંદિર બનાવવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. એ સમયે પ્રિન્સે તુરંત હા કહી દીધી હતી. અબુધાબીના ઐતિહાસિક બાપ્સ હિન્દુ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા અને લોકાર્પણનો અવસર સમગ્ર વિશ્વ માટે સંવાદિતા, સ્નેહ અને સહિષ્ણુતાનો સંદેશ લઈને આવી રહ્યો છે. ત્યારે બાપ્સ સ્વામિનારાયણ સંસ્થાએ આ મંદિરનું નિર્માણ કર્યું છે અને આજે પ્રાણ પ્રતિષ્ઠા વિધિ ભારતીય સમય પ્રમાણે સવારે 8:45 પછી શરૂ થઈ હતી અને સંધ્યા સમયે લોકાર્પણ સમારોહ ભારતીય સમય પ્રમાણે સાંજે 6 થી 9:30 દરમિયાન હતા. અને પીએમ મોદી 13 જાન્યુઆરીએ દુબઈ પહોંચ્યા હતા ત્યારે અહીં તેઓ રાષ્ટ્રપતિ ઝાયદ અલ નાહયાનને મળ્યા હતા અને આ દરમિયાન બંને વચ્ચે દ્વિપક્ષીય વાતચીત પણ થઈ હતી. અને સાથે જ એમણે ગઈકાલે અહલાન મોદી નામના કાર્યક્રમને વડાપ્રધાન બન્યા થોડા સમય બાદ 2015માં પહેલીવાર યુએઈ ગયા હતા અને પ્રિન્સ નાહયાનને અબુધાબીમાં મંદિર બનાવવાનો પ્રસ્તાવ મૂક્યો હતો. ત્યારે એ સમયે પ્રિન્સે એક ક્ષણ પણ બગાડ્યા વિના પ્રસ્તાવનો સ્વીકાર કરી લીધો હતો. અને આ વિશે વાત કરતા વડાપ્રધાને કહ્યું હતું કે અલ નાહયાન કેટલાક સંવેદનશીલ છે અને મને કોરોના દરમિયાન ખબર પડી હતી કે કોવિડ દરમિયાન મેં કહ્યું હતું કે હું ભારતીયોને પાછા બોલાવીશ અને તેઓએ કહ્યું હતું કે તેઓએ બિલકુલ ચિંતા ન કરવી જોઈએ. તેમનો આ આનંદ પ્રેમ દરેક ક્ષણે યાદ રહેશે. અને 2015માં જ્યારે તમે બધાએ અબુધાબીમાં મંદિરનો પ્રસ્તાવ મૂક્યો હતો ત્યારે તેણે તરત જ તેના માટે હા પાડી દીધી હતી. અને તેમણે એમ પણ કહ્યું હતું કે તમે જે જમીન પર આંગળી મૂકશો એ જમીન હું આપીશ અને અબુધાબીમાં ભવ્ય મંદિરના ઉદ્ઘાટનનો સમય આવી ગયો છે.
જી, આ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ યુએઈની 2 દિવસીયની મુલાકાત લીધી હતી. તેમાં આજે અબુધાબીમાં 27 એકરમાં ફેલાયેલા પ્રથમ હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવશે અને મંદિરમાં સવારથી જ પ્રાણ પ્રતિષ્ઠાનો કાર્યક્રમ શરૂ થઈ ગયો છે અને આ મંદિરનું નિર્માણ બોચોરસ નિવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા એટલે કે બાપ્સ દ્વારા કરવામાં આવ્યું છે. તેની કિંમત 700 કરોડ રૂપિયા છે. જી, આ સાથે એક મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના મણિનગરમાં ભેખડ ધસી પડતા એકનું મોત નીપજ્યું હતું અને 3 ગંભીર થયા છે અને અધિકારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. અમદાવાદના મણિનગર વિસ્તારમાં ભેખડ ધસી પડવાની ઘટના સામે આવી છે. સ્વામિનારાયણ કોલોની નજીક આવેલી આઈસીઆઈસી બેંક પાસે ભેખડ ધસી પડતા અંદાજે 5 જેટલા લોકો દટાયા હતા. અમદાવાદ મણિનગર વિસ્તારમાં ભેખડ ધસી પડવાની ઘટના સામે આવી છે. સ્વામિનારાયણ કોલોની નજીક આવેલી આઈસીઆઈસી બેંક પાસે ભેખડ ધસી પડતા અંદાજે 4થી 5 લોકો દટાયા હતા, જે પૈકી 2 મહિલા સહિત 3 લોકોને રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને હાલ આ ઘટનામાં એકનું મોત થયું છે અને 3ની હાલત ગંભીર જોવા મળી છે અને ફાયર બ્રિગેડની ટીમ 4 ગાડીઓ તેની ઘટના સ્થળે પહોંચી હતી અને ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડની 4 ગાડીઓ ઘટના સ્થળ પર પહોંચી હતી અને રેસ્ક્યુ કામગીરી હાથ ધરવામાં આવી હતી. તે દરમિયાન ફાયર બ્રિગેડની ટીમને એક મહિલા અને એક પુરુષ સહિત 3નું રેસ્ક્યુ કરવામાં સફળતા હાથ લાગી હતી. આ ઘટના બેંક પાસે બેઝમેન્ટ ભરવાનું કામ ચાલી રહ્યું હતું તે દરમિયાન ઘટી હતી અને શ્રમિકો બેઝમેન્ટમાં માટી ભરવાની કામગીરી કરી રહ્યા હતા. તે દરમિયાન ભેખડ ધસી પડી હતી અને ફાયર બ્રિગેડની ટીમે તુરંત સ્થળ પર પહોંચી રેસ્ક્યુ કામગીરી હાથ ધરી હતી. અત્યાર સુધીમાં 3 લોકોનું સફળતાપૂર્વક રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને આ ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં અફરાતફરીનો માહોલ જોવા મળ્યો હતો. મહત્વનું છે કે બેઝમેન્ટમાં માટી ભરવાની કામગીરી દરમિયાન ઘટના બની હતી અને ફાયર બ્રિગેડ દ્વારા મહિલા અને પુરુષનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે અને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે.
આગળ વાત કરું તો ભારતની ખ્યાતનામ આઈઆઈટી અને એનઆઈટીમાં પ્રવેશ માટે નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા લેવામાં આવતી જી મેન્સ 2024 પરીક્ષાનું પરિણામ આજરોજ જાહેર કરી દેવામાં આવ્યું છે, જેમાં ચરોતરના ખ્યાતનામ શિક્ષણ સંકુલ નોલેજ ગ્રુપના પિનેકલ એજ્યુકેશનના વિદ્યાર્થીઓએ આ પરીક્ષામાં ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી હતી. પિનેકલ એજ્યુકેશનના 12 જેટલા વિદ્યાર્થીઓએ જી એડવાન્સ માટે ક્વોલિફાય થયા હતા, જ્યારે અન્ય 10 જેટલા વિદ્યાર્થીઓએ 80 કરતાં વધુ પીઆર પ્રાપ્ત કર્યા હતા. સંસ્થામાં મેઘ પટેલ 98.7 પીઆર, જય પરમાર વગેરે નોલેજ ગ્રુપના ચેરમેન રાજેશ ચૌહાણે સર્વ વિદ્યાર્થીઓ અને તેઓના પરિવારજનોને અભિનંદન પાઠવતા આશા વ્યક્ત કરી હતી કે આ વિદ્યાર્થીઓ આવનારા જી એડવાન્સ પરીક્ષામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન સાથે દેશની ખ્યાતનામ આઈઆઈટીમાં પ્રવેશ પ્રાપ્ત કરશે. આ સાથે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે નંદલાલ ભાનુશાલી. જી નંદલાલભાઈ.
હાજી.
જી, ભારતની ખ્યાતનામ આઈઆઈટી અને જી, આઈઆઈટી અને એનઆઈટીમાં પ્રવેશ માટે નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા જે પરીક્ષા લેવામાં આવી હતી એનું પરિણામ જાહેર થયું છે, તો શું છે ત્યાંનો માહોલ?
હાજી બેન. હાજી, આજ આપણે જોવા જઈએ તો ગુજરાતની અંદર
જી
જ્યારે વિદ્યાનગરીનું નામ આવે છે ત્યારે મોખરે વિદ્યાનગર આવે છે. વિદ્યાનગર એટલે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મભૂમિ. ત્યારે લોકો દેશ વિદેશથી ઘણા બાળકો પણ અહીંયા અભ્યાસના માધ્યમથી ભણવા માટે આવે છે. એમાંનું એક નગર છે વિદ્યાનગર. હાલ જોવા જઈએ તો ભારતની ખ્યાતનામ IT અને એનઆઈટીમાં પ્રવેશ માટે નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા લેવામાં આવતી જેડ મેન્સની 2024નું પરિણામ આજરોજ જાહેર કરવામાં આવ્યું.
જી જી જી, ધન્યવાદ.
હાજી બેન,
જી, આ સાથે આગળ
એની અંદર હાજી બેન.
જી, આ સાથે મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદના સીસીટીવી પર ગૃહ વિભાગની બાજ નજર છે. છેલ્લા એક વર્ષમાં શહેરીજનો પાસેથી વસૂલાયા છે 31 લાખથી વધુનો દંડ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું છે કે ટ્રાફિક નિયમન માટે અમદાવાદ શહેરમાં સ્માર્ટ સિટી મિશન અંતર્ગત 1705 કેમેરા ઉપરાંત ગૃહ વિભાગ દ્વારા પણ અનેક કેમેરાઓની બાજ નજર રાખી રહ્યા છે. ગુજરાત વિધાનસભામાં હાલ બજેટ સત્ર ચાલી રહ્યું છે. આ દરમિયાન અમદાવાદમાં કાર્યરત સીસીટીવી કેમેરાને લઈને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, જેના જવાબમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે ટ્રાફિક નિયમન માટે અમદાવાદ શહેરમાં સ્માર્ટ સિટી મિશન અંતર્ગત 1705 કેમેરા ઉપરાંત ગૃહ વિભાગ દ્વારા પણ અનેક કેમેરાઓની બાજ નજર રાખી રહ્યા છે, જેના પરિણામે રાજ્યમાં અનેક ગુનાઓના ડિટેક્શન અને પ્રિવેન્શનમાં મદદ મળે છે. અને અમદાવાદ શહેરમાં સ્માર્ટ સિટી અંતર્ગત કેટલાક કેમેરાની મરમ્મત ચાલુ છે અને તેની જરૂરી પણ છે. અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ વધુમાં જણાવ્યું હતું કે ટ્રાફિક નિયમોનો ભંગ કરવા બદલ અમદાવાદ શહેરમાં વર્ષ 2022 દરમિયાન 17.43 લાખ તેમજ વર્ષ 2023 દરમિયાન 3.48 લાખના ઈ મેમો ઇસ્યુ કરવામાં આવ્યા છે. જે અન્વયે રાજ્ય સરકાર દ્વારા ઇસ્યુ કરાયેલ ઈ મેમોથી વર્ષ 2022માં રૂપિયા 25.51 કરોડથી વધુ અને તેમજ 2023માં રૂપિયા 3.53 કરોડથી વધુ રકમનો દંડ વસૂલવામાં આવ્યો છે. અને આ ઉપરાંત અમદાવાદ જિલ્લામાં વર્ષ 2022 દરમિયાન 2133 તેમજ વર્ષ 2023 દરમિયાન 13,293 ઈ મેમો ઇસ્યુ કરવામાં આવ્યા છે, જે અન્વયે વર્ષ 2022માં રૂપિયા 4.58 લાખથી વધુ તેમજ વર્ષ 2023માં રૂપિયા 31.33 લાખથી વધુનો રકમનો દંડ વસૂલાયો છે.
આગળ વાત કરું તો હાર્ટ એટેકની વાત કરવામાં આવે તો ગુજરાતમાં હાર્ટ એટેકે ફરી ઉથલો માર્યો છે. આજે વધુ બે યુવકના કચ્છમાં મોત નીપજ્યા છે, જેમાં કચ્છના ભુજમાં બે યુવાનોના હાર્ટ એટેકથી નિધન થયા છે અને હાર્ટ એટેક આવતા પહેલા શરીરમાં કેટલીક ખાસ સંકેતો જોવા મળે છે. ગુજરાતમાં દિવસે ને દિવસે હાર્ટ એટેકના બનાવોમાં સતત વધારો થઈ રહ્યો છે. આ સમય દરમિયાન હવે કચ્છમાં પણ બે યુવકનું હાર્ટ એટેકથી નિધન થયું છે. વિગતો મુજબ કચ્છ જિલ્લાના ભુજમાં બે યુવકોનું હૃદય બંધ પડી જતા તેનું મોત થયું છે.
કચ્છમાં હાર્ટ એટેકથી વધુ બે યુવકોના મૃત્યુ થયાના કિસ્સા સામે આવ્યા છે. વાત જાણે એમ છે કે ભુજમાં 38 વર્ષીય આનંદ રાઠોડ નામના યુવકનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે, તો આ તરફ ભુજમાં 39 વર્ષીય ઘનશ્યામ ઠક્કર નામના યુવકનું પણ મૃત્યુ થયું છે. શું તમને ખબર છે, હાર્ટ એટેક આવતા પહેલા શરીરમાં કેટલાક ખાસ સંકેતો જોવા મળે છે, જેથી સમય રહેતા હૃદય રોગનો ઈલાજ કરાવવો જરૂરી છે, જેથી તમે તમારો જીવ બચાવી શકો છો. જો વિજ્ઞાનની ભાષામાં કહેવામાં આવે તો હાર્ટ એટેકના સોજાનો માયોકાર્ડિટિસ કહેવામાં આવે છે. આવી સ્થિતિમાં હાર્ટના મસલ્સ સોજો આવી જાય છે, જેનાથી શરીરને બ્લડ સપ્લાયમાં મુશ્કેલી આવે છે. તેના કારણે high BP, heart attack, stroke, cardiac arrest જેવા મોટો ખતરો થઈ શકે છે. આ ખતરો મોટો તો છે, પરંતુ તમે લક્ષણોને ઓળખી સમય પહેલા સારવાર શરૂ કરો તો ગભરાવાની જરૂર નથી. હાર્ટમાં સોજા આવવાના લક્ષણો: શ્વાસ લેવામાં તકલીફ, છાતીમાં દુખાવો, તાવ અથવા ગળામાં ખીચખીચ થવી, ચક્કર કે બેભાન થવા જેવો અનુભવ થવો, સાંધામાં દુખાવો અને માથામાં દુખાવો, હાર્ટબીટ વધી જવી અથવા અનિયમિત થઈ જવી, આળસ અને થાક લાગવો. કેમ થાય છે હાર્ટમાં સોજો, તો એ વિશે જણાવો તો એન્ટીબાયોટિક્સ જેવી કે પેનિસિલિન અને સલ્ફોનામાઇડ જેવી દવાઓનું સેવન કરવા પર ફંગલ ઇન્ફેક્શનના કારણે બેક્ટેરિયા જેવા સ્ટેફિલોકોકસ અને વગેરે, કોરોના, એડિનોવાયરસ અને હેપેટાઇટિસ જેવા વાયરલના કારણે હાર્ટમાં સોજાથી આ રીતો બને છે.
જી, આ સાથે આગળ વાત કરવામાં આવે તો રાજકોટમાં ખાનગી હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારીને કારણે મહિલાનું મોત નીપજ્યું હતું. રાજકોટની ખાનગી હોસ્પિટલમાં જે ઘટના ઘટી છે તેનામાં પરિવારજનો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે. ન્યાય માટે પરિવારની માંગ, પહેલા 30,000 જમા કરાવો, પછી મૃતક મહિલા પાસે જવા મળશે. અને નંદનીબેન રાઠોડ નવા થોરાળાના રહેવાસી છે તેવું જાણવા મળ્યું છે અને એક વર્ષ પહેલા બેનના લગ્ન થયા હતા. પરિવારમાં ખુશીનો માહોલ હતો અને ડોક્ટરની બેદરકારીના કારણે બાળકની માતાનું મોત નીપજ્યું હતું. સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો રાજકોટમાં ખાનગી હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારીને કારણે મહિલાનું મોત નીપજ્યું હતું અને રાજકોટની ખાનગી હોસ્પિટલમાં પરિવારજનો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા છે કે ડોક્ટરની બેદરકારીને કારણે આ સમગ્ર ઘટના બની હતી અને ન્યાય માટે પરિવારે માંગ કરી હતી. તે પહેલાં કહેવામાં આવ્યું હતું કે 30,000 જમા કરાવો, પછી મૃતક મહિલા પાસે જવા દેવામાં આવશે. અને આ સાથે પરિવારમાં જે ખુશીનો માહોલ હતો અને ડોક્ટરોની બેદરકારીના કારણે બાળકની માતાનું મોત નીપજ્યું હતું. સમગ્ર બનાવને લઈને આપણી સાથે જોડાયા છે સંદીપભાઈ ચાવડા. જી સંદીપભાઈ.
જી, બોલો મેડમ.
જી, વાત કરીએ તો રાજકોટમાં ખાનગી હોસ્પિટલમાં ડોક્ટરની બેદરકારી સામે આવી છે, ત્યારે શું છે સમગ્ર ઘટના?
આ જે મેડમ, જે મહિલા હતા એને અચાનક પેટમાં દુખાવો તો પડતા જ સતનામ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા અને તારીખ 11ના રોજ તેમના પુત્રનો જન્મ થતા
જી,
તેમને અચાનક આંચકી આવતા તેમને જલારામ હોસ્પિટલની એડ્રેસ આપી અને ત્યાં ખસેડવામાં આવ્યા હતા.
જી જી, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ.
આગળ ધોરણ 12ની વાત કરું તો ધોરણ 12 સાયન્સના વિદ્યાર્થીઓ માટે એક મહત્વના સમાચાર સામે આવ્યા છે, જેમાં પ્રેક્ટિકલ પરીક્ષાને લઈ સૌથી મોટી અપડેટ આવી છે.
હેલો.
રાજ્યમાં ધોરણ 12 સાયન્સની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર છે. પ્રેક્ટિકલ પરીક્ષાની હોલ ટિકિટ શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર મૂકી દેવામાં આવી છે. રાજ્યમાં ધોરણ 12 સાયન્સની પરીક્ષા આપનારા વિદ્યાર્થીઓ માટે મોટા સમાચાર સામે આવ્યા છે. વાત એમ છે કે આજે ધોરણ 12 સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષાની હોલ ટિકિટ શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર મૂકી દેવામાં આવી છે. અત્રે મહત્વનું એ છે કે આગામી 19 ફેબ્રુઆરીથી ધોરણ 12 સાયન્સની પ્રેક્ટિકલ પરીક્ષા શરૂ થવા જઈ રહી છે, જેને લઈ હવે વિદ્યાર્થીઓ બોર્ડની વેબસાઇટ પર લોગિન કરીને હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે અને ધોરણ 12 સાયન્સની 19 ફેબ્રુઆરીથી શરૂ થનારી પ્રેક્ટિકલ પરીક્ષાની હોલ ટિકિટ શિક્ષણ બોર્ડની વેબસાઇટ પર મૂકી દેવામાં આવી છે. વિદ્યાર્થીઓ બોર્ડની વેબસાઇટ પર લોગિન કરીને હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે. મહત્વનું છે કે gseb.in અથવા એના ઉપર હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકાશે.
જી, આ સાથે આપણા પ્રતિનિધિ જોડાયા છે. જી, આગળ વાત કરવામાં આવે એક સમસ્યાની તો મહેસાણા શહેરમાં પ્રવેશદ્વાર ગણાતા આંબેડકર બ્રિજ તૂટવાની ઘટના સામે આવી છે. જો વધુ વિગતમાં વાત કરવામાં આવે તો મહેસાણા શહેરમાં આવેલ પ્રવેશ દ્વાર તરીકે ગણાતા આંબેડકર બ્રિજ તૂટી જવાનો મામલો સામે આવ્યો છે. આજરોજ સવારે બ્રિજ ઉપર 3 ફૂટ જેટલો ખાડો પડી ગયો હતો, જેથી વધુ જાનહાનિ ન થાય તે માટે તંત્ર દ્વારા વાહન વ્યવહારની અવરજવર બંધ કરવામાં આવી હતી. આમાં ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા ભ્રષ્ટાચાર આચરવાના કારણે આ નોબત આવી છે. જો આમાં વધુ અંદર ઉતરતા જોઈએ તો બ્રિજ બનવાની પ્રક્રિયામાં સરકાર ટેન્ડર પ્રક્રિયા હાથ ધરી છે અને જેમાં સૌથી ઓછા ભાવના બ્રિજ બનવાને કારણે જે ભાવ મૂકવામાં આવ્યા છે તેનું ટેન્ડર સરકાર દ્વારા પાસ કરવામાં આવે છે, પરંતુ જેટલો ઓછો ભાવ ભર્યો હશે અને બ્રિજ બનાવવામાં આવ્યો હશે તો સામે તેટલી જ ઓછી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરવામાં આવે છે, જેને લઈને અવારનવાર આવા બ્રિજો તૂટવાની ઘટનાઓ સામે આવે છે. તો તેવી જ રીતે આંબેડકર બ્રિજ તૂટવાની ઘટના સામે આવી છે. જો કોઈ મોટી દુર્ઘટના ચાલુ વાહન વ્યવહાર દરમિયાન બની હોત તો તેનો જવાબદાર કોણ હોત તેવા સવાલો ઊભા થાય છે અને ક્યાંક ને ક્યાંક સરકારી અધિકારીઓ અને તંત્રનો બહુ જ મોટો વાંક જોવા મળી રહ્યો છે. કેમ કે સરકારી નિયમ પ્રમાણે જોવા જઈએ તો તંત્રને દરેક બ્રિજ ઉપર અવારનવાર વિઝિટ કરીને બ્રિજની ગુણવત્તા ચકાસણી કરવાની જવાબદારી હોય છે, તે છતાં પણ બ્રિજ તૂટી પડવાની આજરોજ ઘટના સામે આવી છે. તો શું તંત્ર અત્યાર સુધી ઘોર નિંદ્રામાં હતું તેવા સવાલો ઊભા થાય છે. અને આ સાથે આ ભ્રષ્ટાચારી સરકારી બાબુઓ ભ્રષ્ટાચાર આચરીને આવા મોટા બ્રિજના કોન્ટ્રાક્ટમાં કૌભાંડ કરીને પોતાના ઘર ભરતા હોય અને તેનું પરિણામ ગરીબ અને સામાન્ય પ્રજાને ભોગવવું પડે છે, તો તેનો જવાબદાર કોણ તેવા સવાલો સામે આવે છે. આ સમગ્ર બનાવને લઈને આપણી સાથે જોડાયા છે આપણા પ્રતિનિધિ મયુર પંડ્યા. જી મયુરભાઈ.
જી.
જી, જે મહેસાણા શહેરમાં જે પ્રવેશ દ્વાર ગણાતા આંબેડકર બ્રિજ તૂટવાની ઘટના સામે આવી છે ત્યારે શું છે સમગ્ર માહિતી?
તેમાં જણાવવામાં જઈએ તો મહેસાણા શહેરમાં આંબેડકર બ્રિજ તૂટવાની ઘટના વહેલી સવારે સામે આવી હતી.
જી.
જો વધુ વિગતમાં વાત કરીએ તો મહેસાણા શહેરમાં આવેલા પ્રવેશ દ્વાર ગણાતા ગણાતા આંબેડકર બ્રિજ તૂટી જવાનો મામલો સામે આવતા આજ સવારે બ્રિજ ઉપર 3 ફૂટ જેટલો ખાડો પડી ગયો હતો, જેથી વધુ જાનહાનિ ના થાય તે માટે તંત્ર દ્વારા વાહન વ્યવહારની અવરજવર બંધ કરવામાં આવી હતી. અને આમાં જો જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક સરકાર દ્વારા ભ્રષ્ટાચાર આચરવાના કારણે આ નોબત આવી છે.
જી, તો આ સાથે એક બીજો સવાલ પણ એક ઊભો થાય છે કે કોઈ મોટી દુર્ઘટના ઘટી હોત કે આ ચાલુ વાહન વ્યવહાર દરમિયાન બની હોત તો તેનું જવાબદાર કોણ હોત? અને ક્યાંક ને ક્યાંક સરકારી અધિકારીઓ અને તંત્રનો બહુ જ મોટો વાંક જોવા મળી રહ્યો છે, કેમ કે સરકારી નિયમ પ્રમાણે જોવા જઈએ તો તંત્રને દરેક બ્રિજ ઉપર અવારનવાર વિઝિટ કરીને બ્રિજની ગુણવત્તાની ચકાસણી કરવાની જવાબદારી હોય છે. તે છતાં બ્રિજ તૂટી પડવાની આજે ઘટના સામે આવી છે તો તંત્ર અત્યાર સુધી ઘોર નિંદ્રામાં હતું તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે આપનું શું કહેવું છે?
જી, જો આમાં વધુ અંદર ઉતરતા જોઈએ તો બ્રિજ બનાવવાની પ્રક્રિયામાં સરકાર દ્વારા સૌપ્રથમ ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવે છે. જેમાં સૌથી ઓછા ભાવના બ્રિજ બનાવવા માટે ભાવ મૂકવામાં આવે તેને ટેન્ડર સરકાર દ્વારા પાસ કરવામાં આવે છે. પરંતુ જેટલો ઓછો ભાવ ભર્યો હોય બ્રિજ બનાવવા માટે તો સામે તેટલી જ ઓછી ગુણવત્તાવાળું મટીરિયલ વાપરવામાં આવે છે, જેને લઈને અવારનવાર આવા બ્રિજો તૂટવાની ઘટના સામે આવે છે. તો તેવી જ રીતે આંબેડકર બ્રિજ તૂટવાની ઘટના સામે આવી છે. જો કોઈ મોટી દુર્ઘટના ચાલુ વાહન વ્યવહાર દરમિયાન બની હોત તો તેનો જવાબદાર કોણ?
જી, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. તમારી સમસ્યાનું જલ્દી નિવારણ આવે તેવો પ્રયાસ કરશું. આગળ વાત કરવામાં આવે તો તરત જ કેવાયસી કરો, નહીતર બંધ થઈ જશે નંબર. આવા ફ્રોડ કોલ આવે તો સાવધાન થઈ જજો, સરકારે જાહેર કરી છે ચેતવણી. ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ લોકોને ચેતવણી આપી છે કે ઓથોરિટીએ ફોન નંબર વેરીફાઈડ કરવા માટે પોતે સરકારી કર્મચારી છે તેવું કહીને ફ્રોડ કરનારાઓને ચેતવણી આપી છે અને ઓથોરિટીએ લોકોને આવા લોકોથી સાવચેત રહેવા માટે કહ્યું છે. વેરિફિકેશન કરવાને લઈને કોલ આવ્યા હોય કે સાયબર ક્રિમિનલ્સ નિર્દોષ લોકોને ફસાવવા માટે એક નવો રસ્તો ખોજી રહ્યા છે. તમારા ફોન નંબરનું કેવાયસી પૂરું કરવાને લઈને તમને કોલ કરવામાં આવે છે અને સ્કેમર્સ યુઆરએલ લિંક મોકલે છે, જેના પર ક્લિક કરતાની સાથે જ તમારે મોટું નુકસાન થઈ શકે છે. સામાન્ય જનતા આ પ્રકારના ફ્રોડનો શિકાર ન બને તે માટે ટેલિકોમ રેગ્યુલેટરી ઓથોરિટી ઓફ ઇન્ડિયાએ ચેતવણી જાહેર કરી છે કે ટ્રાઈએ સ્પષ્ટતા કરી છે કે તેઓ આવા પ્રકારના કોઈપણ કોલ કે મેસેજ નથી મોકલતી. ફ્રોડ કોલથી સાવધાન રહેવું જોઈએ, જેમાં ટેલિકોમ રેગ્યુલેટરી લોકોના મોબાઈલ પર મેસેજ મોકલ્યા છે અને આ પ્રકારના સ્કેમથી સાવધાન રહેવા માટે કહ્યું છે. સાયબર ક્રિમિનલ્સ સરકારના નામે લોકોને કોલ કરી રહ્યા છે અને તમને પોતાના ફોન નંબર વેરીફાઈડ કરવા માટે કહે છે અને કોલમાં લોકોને ડરાવવામાં આવે છે કે જો તેમણે કેવાયસી પૂરું ન કર્યું હોય તો મોબાઈલ નંબર બંધ થઈ શકે છે. આ પ્રકારે લોકોને ફસાવવામાં આવી રહ્યું છે.
ટ્રાઈએ લોકોને મેસેજ મોકલ્યા છે, જેમાં લખ્યું કે ટ્રાય મોબાઈલ નંબરોના ડિસ્કનેક્શન, વેરિફિકેશન, ગેરકાયદેસર એક્ટિવિટીની રિપોર્ટ કરવા માટે ક્યારે પણ કોઈ પ્રકારનો મેસેજ કે કોલ કરતી નથી અને ટ્રાઈના નામથી અવારનવાર આવા મેસેજ કે જે કોલ આવે છે તેનાથી સાવધાન થઈ જવું જોઈએ. ટ્રાઈનો જે હોવાનો દાવો કરવાનો આવે છે, પણ કોઈ પણ કોલ કે મેસેજને ફ્રોડ સમજવું જોઈએ. આવા પ્રકારના સાયબર ફ્રોડનો શિકાર તમે ન બનો તે માટે તમારે સતત સાવધાન રહેવું જોઈએ. જો તમને આવો કોઈ કોલ આવે તો તરત જ તમારે ફરિયાદ પણ નોંધાવવી જોઈએ. તો જે રીતે આજે આપણે વાત કરી મહત્વના સમાચાર અને સમસ્યાની, આ સાથે તમામ માહિતીનું અપડેટ તમારા સુધી પહોંચાડતા રહેશું. તમારી સમસ્યા અને નિવારણ માટે પ્રયાસ કરતા રહેશું. હાલ મનની વાતમાં બસ આટલું જ. નમસ્કાર.